જૂનાગઢ વંથલી નગરપાલિકા ચૂંટણી અંતર્ગત મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે આ મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો હતો. દિલ્હી ચૂંટણીમાં જોયું, લોકો વિકાસને મહત્વ આપે છે. દિલ્હીમાં લોકોએ ભાજપને ભવ્ય જીત આપી. દિલ્હીની જીત બાદ ભાજપ અને એનડીએ સરકાર શાસિત રાજ્યની સંખ્યા હવે ચોવીસ થઈ છે.
પ્રથમ તો સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની જનતાએ નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને દિલ્હીની અંદર ભવ્ય વિજય અપાવીને દિલ્હીની જનતાને આપદામાંથી મુક્તિ અપાવી છે બદલ જનતા જનાર્દનનો આભાર માનું છું. સાથે સાથે દિલ્હીના કાર્યકર્તાએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે, એમને પણ અભિનંદન પાઠવું છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દિલ્હી જનતા જનાર્દનની સેવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા.
તો આ તરફ વાત કરીએ, યાત્રાધામ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે. મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. બળવંતસિંહ રાજપૂતે ધ્વજા ફરકાવીને ધ્વજા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ધ્વજા યાત્રામાં ભાગ લીધો હતો. એકાવન શક્તિપીઠ પરિક્રમામાં મહંતો અને મૂળ શક્તિપીઠના પૂજારીઓએ પણ ભાગ લીધો હતો.
આપણા સૌ માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદમાં સમગ્ર ભારતની અંદર એકાવન શક્તિપીઠ પર એક જ જગાએ દર્શન થાય એ અંબાજી નિમિત્તે ખુલ્લું મૂક્યું હતું અને આ કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂર્ણ કર્યો હતો. એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel સાહેબે લાખો ભક્તો આવી શકે અને એકાવન શક્તિપીઠ અહીં આગળ વ્યવસ્થા થાય એ બાબતની એક સરસ વ્યવસ્થા કરી છે. ગુજરાત સરકાર પચાસ ટકા એસટીમાં અને પચાસ ટકા અંબાજી યાત્રાધામ મળીને સો ટકા ગામડેથી પાંચસોથી વધારે બસો અહીં આગળ આવશે. ગઈ ફેર લાખો લોકોએ બે વર્ષ સુધી લોકો અહીંયા આગળ ભક્તિભાવ અને એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. એમ આ વર્ષે મને ચોક્કસ ખ્યાલ છે કે દસ લાખથી વધારે લોકો અહીંયા આગળ ઉપસ્થિત થવાના છે અને ભોજન પણ અહીંયા આગળ.
તો આ તરફ સમાચાર દરમિયાન.